તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના મિની વ્લોગમાં. આપણે હે ને આ વ્લોગ હૈદરાબાદ ચાલુ કર્યો છે, આપણો ફર્સ્ટ વ્લોગ છે. તો આપણે આજે હે ને કાલે સાંજના ભૂખા છે, આપણે હે ને આજે મેગી બનાવશું. તો જે આ આપણો ટોપડી ને જે આપણો ગેસનો ચૂલો ને આ મેગીના પેકેટ બે છે, બે મેગીના પેકેટ ને દહીં ને એવું આપણે બધું લઈ આવ્યા. કાલે સાંજના ભૂખા એટલે ભેગો ભાઈ છે કે આપણે શું કરશું, કાંઈ કરવાનું નથી, મેગી બનાવવાની છે. તો આપણે હેને પાણી ભરી લઈએ ને ટોપડીમાં હે ને પેલે પાણી ફેરવી નાખ્યું, બે ગ્લાસ છે ને પાણીના નાખી દઈએ. તો આપણે હેને બે ગ્લાસ પાણી તો નહીં થાય, થોડુંક વધારે નાખી દઈએ હજી. પાણી નાખી દીધું આપણે. હવે એને આપણે ગેસનો ચૂલો ચાલુ કરીને પેલા હેને પાણીને થોડુંક ઉકળવા દઈશું. ફાઇનલી મિત્રો, આપણે ગેસનો ચૂલો ચાલુ કરી લીધો. હવે તો આ પાણી છે ને, પાણીને આપણે મૂકી દેવું. પાણી છે ને ગરમ થવા દેવું. જરાક ગેસ આપણો ત્રાહો હે ને સીધો કરી લઈએ. તો તમને પછી બતાવું મેગીના પેકેટ કઈ રીતના મેગી આપણે બનાવીએ ને. મિત્રો, પાણી ગરમ થાય ને એટલી વારમાં હે ને આપણે મેગીને હે ને પેકેટમાંથી બહાર એનો મસાલો કાઢી ને તૈયાર કરી લઈએ. જ્યાં સુધીમાં આપણું પાણી ગરમ થાય ને, તો પાણી જો ગરમ થઈ રહ્યું, ત્યાં સુધીમાં આપણે હે ને મેગીનો મસાલો હે ને એ તોડી ને કમ્પ્લીટ કરી લઈએ. ફાઇનલ મિત્રો, મેગીનો એને મસાલો કાઢી લીધો ને આપણું પાણી એ ગરમ થઈ ગયું. તો આપણે હે ને મેગીને એને આમ ભૂક્કો કરી, ભૂક્કો કરીને પછી એને મેગીને નાખી દે. ફાઇનલી આપણું એક પેકેટ વયું ગયું મેગીનું પેકેટ ખાલી. બીજા પેકેટને આપણે ભાંગીને નાખી દેવું.
આપણે બે બે પેકેટ ખાલી થઈ ગયા. એ પેકેટને અહીં મૂકી દઈએ સાઈડમાં, કેમ કે અહીંયા હે ને મિત્રો, બહુ કચરો ના કરાય. અહીંયા હે ને જો આ બિલ્ડિંગ બને રહી, આ બિલ્ડિંગમાં આપણે ટાઇલ્સ ખાલી કરવા આવ્યા, અહીંયા હે ને કચરો ના કરવા દે. હવે એને આપણો ચમચો લઈ ને આપણે હે ને આને ભાંગી નાખશું થોડું. હવે ને આપણે મેગીને 2 મિનિટ સુધી એને જરાક બનવા દઈએ. 2 મિનિટ થાય કે 3 મિનિટ થાય, કંપની 1 મિનિટ કહે તો આપણે ભલે ને કાચી રહેવી જ ના જાય મેગી. ફાઇનલી હે ને એક ડુંગળીનો દડો આવી ગયો. આપણે એને ડુંગળીમાં મોર નાખ્યો, મેગી થઈ ગઈ. ભાઈ છે ને મેગીનું પાણી કાઢવા ગયા. આપણે એને મેગી વઘારવાળી બનાવશું, આ તેલવાળી, તેલવાળી મેગી. આપણું એને બાઉલ થઈ ગયું ખાલી. આ ડુંગળી આપણે મોરીને કમ્પ્લીટ કરી લીધી અને આ મેગી આપણે ભાઈ દેશી ટાઈપનું હે. હવે હે ને આ તેલ લઈને પહેલાં તો હે ને આપણે એને થોડુંક તેલ નાખી દઈએ. બસ, આપણે એટલું જ તેલ નાખશું, કેમ કે મેગીમાં છે ને બહુ તેલ ના હોય મિત્રો. આ ઢાંકણું દઈ દઈએ. ઢાંકણું દઈ દીધું આપણે ને હવે એને ચડાવી દીધી ગેસ ઉપર. તો મિત્રો, મેગીનો એને વઘાર મારીને કમ્પ્લીટ થઈ ગયો. વઘાર મારે તમને દેખાડે નહીં કે આ દહીં મહિને આપણું કમ્પ્લીટ થઈ ગયું. આ મેગી વઘાર નાખી, તો આ મેગી છે ને ખાઈ લઈએ. કેવો તમને વ્લોગ લાગ્યો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનો.